નમસ્તે હું ડૉક્ટર કેતન શાહ છું પ્રભુ કૃપા હોસ્પિટલ રાજકોટ ખાતે જોઈન્ટ રિપ્લેસમેન્ટ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન તરીકે હું કાર્યરત છું છેલ્લા અઢાર વર્ષથી અમે ફક્ત જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરીએ છીએ અને અત્યારના ઓલમોસ્ટ મોર દેન ટેન થાઉઝન્ડ એટલે કે દસ હજારથી વધારે અમે જોઈન્ટ રિપ્લેસમેન્ટ્સ કરી ચૂક્યા છીએ આજના જમાનામાં જો સૌથી વિકટ અથવા સૌથી વિટમણ પ્રશ્ન હોય

રોબોટિક્સ એક ભવિષ્ય છે અને આ પ્રકારની અદ્યતન ટેકનોલોજી જે અધરવાઇઝ મહાનગરોમાં મોટા મોટા શહેરોમાં જેમ કે અમદાવાદ બોમ્બે કે દિલ્હી જવું પડે એના કરતાં આજે અમે એને અહીંયા આપણા રાજકોટના આંગણે સૌરાષ્ટ્રની આપણી પ્રજા માટે આ વસ્તુ લઈને આવ્યા છીએ અને આનો જેટલો વધારે આપ સર્વે ઉપયોગ કરી શકો અથવા આ થકી અમે સમાજને જેટલા વધારે ઉપયોગી થઈ શકીએ એવો એક ઉમદા હેતુ છે ઓપરેશનનો સમય કન્વેન્શનલ સર્જરીની જેટલો જ સમય લાગતો હોય છે એટલે કે અડધો કલાક જેવો સમય આ એક ઓપરેશન કરવા માટે થતો હોય છે પણ આનો જે સૌથી મોટો ફાયદો છે એ છે પ્રિસિઝન ઇટ ઇઝ 100% પ્રિસાઇઝ ઇટ ઇઝ 100% એક્યુરેટ એટલે એ એની સૌથી મોટી સ્ટ્રેન્થ છે જે અમે કટ્સ લેતા હોય જેમાં અમારે સાંધો ફિટ કરવાનો હોય એ અમે ઓન સ્ક્રીન રિયલ ટાઈમ ઇમેજિંગ તરીકે જોઈ શકતા હોય કે એક્ઝેક્ટ જીરો ઝીરો ઉપર અમે ફિટ કરી શકતા હોય છે વેલ ઇમ્પ્લાન્ટેડ સર્જરી એ એક આપણને સર્વશ્રેષ્ઠ પરિણામ આપતી એક વસ્તુ છે કારણ કે અધરવાઇઝ જે આમાં અલાઇનમેન્ટના પ્રશ્ન રહી જતા હોય છે એટલે ઘણી વખત આ સર્જરી નિષ્ફળ જતી હોય છે તો એ પ્રશ્ન આનાથી હન્ડ્રેડ પરસેન્ટ આપણે હલ કરી શકીએ છીએ કહેવાય છે આયુષમાન કાર્ડ ને લાભર મળી શકે મેડિક્લેમમાં આનો લાભ ચોક્કસ દર્દીઓ લઈ શકે પણ અત્યારના આયુષ્યમાન જે કાર્ડમાં થતા ઓપરેશનો છે એમાં આ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ જ નથી એટલે કોઈ પણ કેન્દ્ર સરકારની અથવા રાજ્ય સરકારની જે સ્કીમો છે એ સ્કીમોમાં થતાં જે ઓપરેશનો છે એમાં રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી શક્ય નથી